Welcome my another vlog. મારું નામ છે વિષ્ણુ અને હું આજે તમને વન ડે પિકનિકની એવી સરસ જગ્યા બતાવવાનો છું. ગુજરાતની અંદર આવેલી, સાબરકાંઠાની અંદર આવેલું વિજયનગર Polo Forest બહુ સરસ જગ્યા છે. તો આજે હું આવી ગયો છું વિજયનગરને Polo Forest જોવા માટે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. આખું Polo Forest ફરીને તમને બતાવવાનો છું, બહુ મજા આવશે. અને હું આજે આવ્યો છું તો તમે પણ આવવાની ઈચ્છા તમને થઈ જશે આ બધું જોયા પછી. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો ચોક્કસથી. તો આ જુઓ, આપણે અત્યારે એન્ટ્રી ગેટ જોડે આવી ગયા છે. આ છે રસ્તો જે વિજયનગર જાય છે, જ્યાંથી ધરો ડેમ પણ જવાય છે. So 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 sorry guys, હા, વણેજ ડેમ જવાય છે. ધરો ડેમ તો પેલી બાજુ રહ્યો, જરાક મિસ્ટેક થઈ જાય છે. ધરો ડેમ આપણું લવ મસ્ત સરસ જગ્યા છે ને, એટલે માટે આપણે ત્યાં જઈ વારંવાર જઈ જઈને થોડા વિચારો એ ટાઈપના થઈ ગયા છે. એટલે તો જસ્ટ જુઓ તમે, સરસ મજાની જગ્યા છે. હવે આપણે જવાના છે અંદર અને સામેની સાઈડે તમે જોઈ શકો છો Polo Forest. આપણે એન્ટ્રી ગેટ જોડે છીએ. હવે વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો, જેથી તમે પણ આ સરસ જગ્યા જોઈ શકો. આપણી જોડે છે મુકેશભાઈ,
હેલો ગાઈસ, welcome to અગાડી કોઈને કેવું.
અહીંયા છે સોમાભાઈ, અહીંયા છે નિરમા, અહીંયા છે
જો ઓમ તો મસ્ત બોલવા થાય, ખરો ફોન આવે નજીક થપ્પડ છોકરો એ બધું.
અહીંયા છે હજારી ભાભી.
લિપસ્ટિક બિપસ્ટિક લગા દી.
તો ગાઈસ, આપણે કાલે પણ ફરવા માટે ગયા હતા, અચાનક પ્લાન થઈ ગયો, જેથી આપણે આજે અહીંયા પણ આવી ગયા છીએ, જેથી પોલો ફોરેસ્ટની અંદર.
સો સોરી.
તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો, બહુ સરસ રીતે ફરશું અને તમને પણ બતાવશું.
પેલો ગોરો આવે, ગોરો.
ચાલો તો હવે જઈએ તમને બતાવવા. જો અહીંયા તમને ઘોડા પણ જોવા મળી જશે. તો ચાલો બધું પ્રાઇસ બ્રાઇસ પછી જે પણ કિંમત હોય પછી તમને વાત કરું. ચાલો ગાઈસ, અહીંયા કરીશું આપણે પોતાની ગાડીનું પાર્કિંગ, એટલે અહીંયા મૂકીશું. અને હવે આપણે જસ્ટ પોલો ફોરેસ્ટની અંદર પહોંચી ગયા છીએ, પોલોમાં પહોંચી ગયા છે. તો હવે આ છે રસ્તો.
કુછ નહીં ખાને કા.
સાઈડમાં તમને આટલી નાના નાના મોટી ગલ્લા જોવા મળી જશે. તો ટુરિસ્ટ પ્લેટફોર્મ છે એટલે બધા આવે આજુબાજુથી બહારથી.
ડિસ્ટર્બ રિટર્ન આવીએ.
લાલો કૃષ્ણ સદા સહાય તે.
લાલો.
લાલાની. તો ગાઈસ, અત્યારે તમને લાલો મૂવી, જે કૃષ્ણ સદા સહાય તે જે મૂવી છે તેની ચર્ચા બધા કરી રહ્યા છે.
પડે.
આપણે પણ જોવા જવાનું છે.
બે દિવસ પછી શનિ રવિ.
હવ તો અત્યારે અહીંયાનો વ્યૂ જોઈ શકો છો. બાકી તો આ હરણાવ નદી છે, એટલે નદી આવી હતી, નદી આવી હતી એટલે થોડો માહોલ બગડ્યો છે, બાકી તો કમ્પ્લીટ છે.
બેસવાનું ખાલી ફોટો પડાવવાનો.
એકદમ ચોખ્ખું પાણી છે ગાઈસ, ચોખ્ખું પાણી મારા મિત્રો, ચોખ્ખું પાણી છે. જુઓ, પીવા એવું પાણી છે. અંદર માછલીઓ ફરે ને એ પણ ચોખ્ખી દેખાય. બાકી તો વ્યૂ જુઓ તમે, બહુ શાનદાર વ્યૂ છે. આ છે હરણાવ નદી, જે આ સામેની સાઈડે છે વણેજ ડેમ, પેલી સાઈડે અહીંયાથી લગભગ પાંચ કિલોમીટરના અંતરે છે. તો ચાલો હવે આપણે લગાવીશું થ્રી સિક્સટી.
પારી રોણીએ પર એક
થ્રી સિક્સટી લગાવીને તમને બતાવીએ અહીંયાનો વ્યૂ ચારે બાજુથી. નાવા પડવાની ઈચ્છા છે તો પડીએ પછી.
ઠેલા અમે લો કે
તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ વિડીયો શૂટ કરવા માટે સામેની સાઈડે, ત્યાં જવું ત્યાં.
ત્યાં જાઉં હું હું જઉં લાવું.
હા,
પેલો દેખાલા પેલો જાય છે.
હે
આ કેટલે છે? મસ્ત સપાટ છે.
જો પોણી મસ્ત છે હો, ચોખ્ખું શર્ટ. હા, હું આ રસ્તો જે જાય છે તે વણેજ ડેમ જાય છે.
હા, એ ના શું
અહીંયાથી પાંચ કિલોમીટર દૂર વણેજ ડેમ છે, જે આ હરણાવ નદી છે. ત્યાં ઘોડા ઉપર તમારે બેસવું હોય તો તમને ચાલીને જે વોક કરાવે છે, જે ચાલીને ઘોડો લઈ જાય છે, તેના પચાસ રૂપિયા અને ફોટો પાડવાના ફક્ત વીસ રૂપિયા છે. અને અહીંયા તમે મેગી ખાવા આવશો તો મેગીનો ભાવ એક ડીશ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા ને કાકા? પચાસ રૂપિયા.
દસ ઉતરી ગયા.
ચલો તો અત્યારે ખાશું આપણે પોલો ફોરેસ્ટની અંદર મેગી.
થોડુંક ઈમ રાખો એટલે એમ દાડી આવી જાય તમને. ઈમ હા તાતા દેખાય.
એટલે વિડીયોના દસ રૂપિયા ઓછા થઈ જશે, એટલે ચાલીસ માં આવી જશે.
ચલો
બાય બાય. બાપા, હું બોલતે આવડ્યું છે અમને તો.
Bye bye
મને તો આવું જ આવે.
bye bye.
By.
પોલો ફોરેસ્ટમાંથી સરસ મજાની મેગી ખાઈને સાડા પાંચ વાગે નીકળી ગયા અમે ઘર બાજુ. અને અમારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો, જે તમે પોલો ફોરેસ્ટ બાજુ જવાના હોય કે જવાનો વિચાર કરતા હોય. ચાલો તો મળીશું નવા વિડીયોમાં.